નમસ્કાર, આપ સૌનું સ્વાગત. માતાજીની ઉપાસના નૈવેદ્યનું ઘણું મહત્વ છે. ભગવાન નારાયણ કહે છે કે હે પરમ વિદ્વાન દેવશ્રી નારદ, આ સંસાર અનાદિ છે. તેમાં જન્મ લઈને જે ભગવતી જગદંબાની ઉપાસના કરે છે તે ભલે ભયંકર સંકટમાં પડ્યો હોય તો પણ માતા ભગવતી તેની રક્ષા કરે છે. તેથી મનુષ્યએ ભક્ત ભાવથી દેવીનું પૂજન કરવું જોઈએ. ભગવાન નારાયણ કહે છે કે પ્રતિપદા તિથિમાં ભગવતી જગદંબાની ગાયના ઘીથી પૂજા કરવી જોઈએ. અર્થાત ષોડશોપચારણ પૂજન કરીને નૈવેદ્યમાં ગાયનું ઘી અર્પણ કરવું અને તે પ્રસાદી બ્રાહ્મણોને આપી દેવી. આ પ્રમાણે કરવાથી મનુષ્યને રોગ થતા નથી. દ્વિતીયા એટલે કે બીજા દિવસે દેવી ભગવતીનું પૂજન કરી સાકરનું નૈવેદ્ય અર્પણ કરવું અને તે પ્રસાદી બ્રાહ્મણને આપવાથી મનુષ્યને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. તૃતીય ત્રીજા દિવસે માતા ભગવતીની પૂજા કરીને નૈવેદ્યમાં દૂધ અર્પણ કરી બ્રાહ્મણોને આપવાથી મનુષ્યના તમામ દુઃખો નાશ પામે છે. ચોથા દિવસે દેવીને માલપુડા અર્પણ કરી બ્રાહ્મણને આપવાથી અપૂર્વ દાનના પ્રભાવથી કોઈપણ પ્રકારના વિઘ્નો આવતા નથી. પાંચમા દિવસે પૂજા કરીને ભગવતીને કેળાનો ભોગ ધરાવી તે પ્રસાદ બ્રાહ્મણને આપવાથી સાધકની બુદ્ધિનો વિકાસ થાય છે. છઠ્ઠી તિથિના દિવસે દેવીનું પૂજન કરીને મધનું નૈવેદ્ય અર્પણ કરવું તેમજ બ્રાહ્મણોને દાન આપવું. આના પ્રભાવથી સાધકને સુંદર રૂપ પ્રાપ્ત થાય છે. સાતમી તિથિના દિવસે નૈવેદ્યમાં ગોળ અર્પણ કરીને તે બ્રાહ્મણોને આપી દેવો. આમ કરવાથી મનુષ્ય શોકમુક્ત થાય છે. અષ્ટમી તિથિના દિવસે ભગવતીને નારિયેળ અર્પણ કરવું અને પછી તે બ્રાહ્મણને આપી દેવાથી સાધકની પાસે કોઈ પણ પ્રકારનો સંતાપ આવી શકતો નથી. નવમી તિથિના રોજ ભગવતીને ડાંગરનો ભાત અર્પણ કરીને બ્રાહ્મણને તેનું દાન આપવાથી આ લોકમાં અને પરલોકમાં પણ સુખી રહેશે. ત્યાર પછી દસમના દિવસે માતા જગદંબાને કાળા તલનું નૈવેદ્ય અર્પણ કરી બ્રાહ્મણને દાન કરવાથી યમલોકનો ભય રહેતો નથી. એકાદશીના દિવસે ભગવતીને દહીંનો ભોગ ધરાવીને બ્રાહ્મણને આપવાથી ભગવતી અત્યંત પ્રસન્ન થાય છે. દ્વાદશીના દિવસે પૂજા કરીને પૌવાનો ભોગ ધરાવી બ્રાહ્મણને અર્પણ કરવાથી તે સાધકને ભગવતી પોતાનો પ્રતિપાત્ર બનાવી લે છે. તેરસના દિવસે ભગવતીને ચણાનું નૈવેદ્ય અર્પણ કરીને બ્રાહ્મણોને આપી દેવું. આના પ્રભાવથી સંતાન પ્રાપ્તિ થશે. એ દિવસથી ચૌદસના દિવસે ભગવતી જગદંબાને સંતુ ધરાવી જે બ્રાહ્મણને આપે છે તેના પર ભગવાન શંકર પ્રસન્ન થાય છે. પૂનમના દિવસે ભગવતી જગદંબાને ખીરનું નૈવેદ્ય અર્પણ કરી શ્રેષ્ઠ બ્રાહ્મણને આપવાથી સાધકના બધા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. પૂનમ અને અમાવસનો પૂજન વિધિ એ સરખો સમજવો. હે મહામુને, દેવીને પ્રસન્ન કરવા માટે હવન કરવું જોઈએ. આ હવન સમગ્ર દુઃખોનો નાશક છે. આમ માતા જગદંબાનું ભક્તિભાવથી પૂજન અર્ચન કરી નૈવેદ્ય અર્પણ કરવા, જેનાથી માતા ભગવતી જગદંબા અત્યંત પ્રસન્ન થાય છે અને આપણને રક્ષા પ્રદાન કરી આપના જીવનને સફળ બનાવે છે. માતા સૌની ઉપર કૃપા કરે. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.